સુરતના સરથાણા કન્વેન્શન સેન્ટરમાં Roots Gems and Jewellery Manufacturer શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ટાઇટેનિયમથી બનાવેલી અનોખી જ્વેલરી અને સમ્રાટ અશોકના સમયથી પ્રેરિત આ નેકલેસ એ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ટાઇટેનિયમ સામાન્ય રીતે એરોસ્પેસ અને હાર્ટ ઇમ્પ્લાન્ટ્સ માટે વપરાય છે, પરંતુ હવે સુરતના ઉદ્યોગકારોએ ટાઇટેનિયમથી લાઇટ વેટ અને બાયો ફ્રેન્ડલી જ્વેલરી બનાવી દીધી છે. ધાતુને 2000 ડિગ્રી સેલ્સિયસ પર પીગાળવામાં આવે છે અને તેમાં લેબગ્રોન ડાયમંડ તેમજ રિસાયકલ ગોલ્ડનો સમાવેશ કરીને આ નવીન જ્વેલરી તૈયાર કરવામાં આવી છે. સુરતની કંપનીએ આ મેટલનો ઉપયોગ કરીને ડિઝાઇનર લોકેટ બનાવ્યા છે, જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મોમેન્ટો રૂપે પણ ભેટમાં આપવામાં આવ્યું છે.
જે ડાયમંડની અંદર જે રીતે મંદી ચાલી રહી છે, એના માટે આ એક્ઝિબિશન એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે અહીંયા જ્વેલરી ડિઝાઇન્સ બહુ બધી ડિસ્પ્લે કરવામાં આવી છે, જેમાં જેટલા વેપારી ભારતભરમાં આવે છે એ લોકો અહીંયા ઓર્ડર્સ, મોટા પ્રમાણમાં ઓર્ડર્સ આપતા હોય. એમનું રો મટીરિયલ ગોલ્ડ અને ડાયમંડ હોય છે, જેમાં નેચરલ અને લેબગ્રોન બંને ઉપર ઓર્ડર્સ કરતા હોય છે. તો આ બંને ઇન્ડસ્ટ્રીઝને કટ એન્ડ પોલિશ ડાયમંડ છે, એમાં આ એક્ઝિબિશન બહુ પૂરક બનશે. અમે અમારી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની જે પ્લેટ ટિટેનિયમ ઉપર ભારતમાં પહેલીવાર એવી જ્વેલરી બને છે, જેની ટિટેનિયમ ઉપર અમે એક પેનલ લોકેટ બનાવ્યું છે, જેની અંદર નવગ્રહ અને ગોલ્ડ, 24 કેરેટ ગોલ્ડનું ઇનલે કરેલું અને લેબગ્રોન ડાયમંડ સ્ટડેડ કરેલું એક લોકેટ એની અંદર સ્ટડ કરીને અમે એમને આપીએ છીએ.
टाइटेनियम की बात करें तो टाइटेनियम ये हमारा एरोस्पेस ग्रेड टाइटेनियम है, जो कि स्पेसक्राफ्ट जो स्पेस पे जाते हैं उसमें यूज़ होता है। Titanium is much times lighter than steel और बहुत ही ज़्यादा ड्यूरेबल होता है स्टील। ये बॉडी इम्प्लांट्स में भी यूज़ होता है और बहुत ही ज़्यादा बायो फ्रेंडली होता है। हमारे बॉडी में जब बोन टूट जाते हैं तो शायद टाइटेनियम के बोन्स लगाए जाते हैं। हमारे हार्ट में भी जब स्टेंट्स लगते हैं, उसमें भी टाइटेनियम स्टेंट्स लगते हैं। सो ये बहुत ही ज़्यादा इको फ्रेंडली, बायो फ्रेंडली है एंड कोई भी इससे इचिंग या इरिटेशन वाले प्रॉब्लम नहीं होते हैं इसके अंदर।
શોમાં એક અનોખી રજૂઆત સમ્રાટ અશોકના કાળથી પ્રેરિત 28 લાખ રૂપિયાના નેકલેસની રહી છે. આ નેકલેસ 120 ગ્રામ સોનાનો છે, જેમાં 39 કેરેટ ડાયમંડ અને રૂબી લાઇટસ્ટોન સાથે વિક્ટોરિયન સ્ટાઇલ એનામેલિંગ કરવામાં આવ્યું છે.
Necklace is inspired by the historic of our Indian culture और इसके हर एक पेटल बहुत अलग अलग के मोड से बनाया गया है। ये नेकलेस, इसके अंदर रूबी लाइट यूज़ किया गया है और इसको विक्टोरियन का टच देने के लिए हमने ब्लैक सिरामिक का यूज़ किया है और मॉडर्न वे में बनाया है और इसकी कीमत 28 लाख रुपए है। इसमें 140 ग्राम्स गोल्ड और 29 कैरेट डायमंड्स यूज़ किए गए हैं।
હાલના હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીથી ઉદ્યોગને બહાર લાવવા માટે સુરત જ્વેલરી મેન્યુફેક્ચરર્સ એસોસિએશન અને ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આ પ્રદર્શન યોજાયું હતું.